તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા પ્રેમ પવિત્ર પુષ્પ, જેના લેખક છે શ્રી નરેશ ચંદુલાલ દાતણીયા, નરેશપ્રેમી, અમદાવાદ. પરોઢના પક્ષીઓનો મધુર કલરવ ધીરે ધીરે બંધ થયો. વાદળોમાંથી સૂર્યદેવે આગમન કરી પોતાની તેજસ્વી ઉષાઓથી ભારતની પવિત્ર ભૂમિ પર ઉજાસ કર્યો. સમયદેવે ગતિમાન થઈ જનજનમાં સ્પર્શ કરીને સંકેત આપ્યા, જાગો, ઉઠો અને પ્રગતિ કાજે પરસેવાથી રેબઝેબ થાઓ. સવારના સાત વાગ્યે ઈશાન કોલેજ જવા માટે બેગ લઈ તેના મા બાપને જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહી ઘરની બહાર નીકળ્યો. ઈશાન દેખાવમાં રિતિક રોશન જેવો દેખાતો. આજુબાજુના મહોલ્લાની છોકરીઓ પણ ઈશાનને ઝંખતી હતી. કોલેજના પરિસરમાં ઈશાનની રાહ જોતું મિત્ર સર્કલ ઊભું હતું. મિત્ર સર્કલમાં મેઘનાની કંઈક અલગ સ્ટાઇલ હતી. મેઘના અન્ય છોકરીઓ કરતાં ઘણી સુંદર અને વિશેષ દેખાતી. મેઘના પોતાની જાતને મિસ કોલેજ સમજતી. ખરેખર મેઘના અતિશય સુંદર હતી. મેઘનાના પપ્પા સોનાના દાગીનાની દુકાન ધરાવે છે. મેઘના એમ અક્ષરવાળી સોનાની ચેઇન પહેરતી. તે સોનાની છે તેવું તે જાહેર નહોતી કરતી. મેઘના એસવાય આર્ટ્સમાં હતી. મેઘના એફવાયથી જ ઈશાનના મોહમાં મોહિત હતી. કોલેજથી ઘરે આવીને ઈશાનને ફોન કરી શેર શાયરીઓ બોલી ને આકર્ષિત કરતી. સમજી લો, ઈશાન લોહચુંબક અને મેઘના લોખંડ. પ્રેમ આંધળો નથી, મોહ આંધળો છે.
ઈશાનને જોતા જ બધા ખુશ થઈ ગયા. ઈશાનને બધાને સંબોધતા કહ્યું, ગુડ મોર્નિંગ. સર્વ મિત્રોએ પણ ગુડ મોર્નિંગનો સ્વીકાર કર્યો. મેઘાનો મેઘરાજ આવી ગયો, વિશ્વાએ કટાક્ષ કર્યો. વચ્ચે સાક્ષી બોલી, મેઘ વરસે ને ધરતી હરખે. મેઘના ધીમા ગુસ્સામાં બોલી, તમારે જે કહેવું હોય તે કહી દો. હું ઈશાનને પ્રેમ કરું છું અને ઈશાન મને પ્રેમ કરે છે. મને જે પસંદ પડે તે જ હું કરું છું. મને દુનિયાની કોઈ પરવા નથી. તો તો મેરેજ પણ ઈશાન જોડે જ, કેમ મેઘના? કેલ્વિને કહ્યું. મેઘના, મેરેજમાં ઇન્વિટેશન ન આપે તો ઈશાન તરફથી જઈશું હો. ક્રિશ પણ મેઘનાની મજાકમાં જોડાઈ ગયો. એ તમે બંને ભાઈઓ મારી ઉડાવો છો? ના ના મેઘના, આ તો થોડી મજાક, કેલ્વિને કહ્યું. પણ હું મજાક નથી કરતી. હું અને ઈશાન ગમે ત્યારે મંગલ ફેરા વિના કે વિધિ વિના પણ લગ્ન કરી લઈશું. મને ખબર છે મારો ઈશાન ઓબીસી છે, હિન્દુ છે એટલે બસ, વિધર્મી તો નથી ને? મેઘનાએ સ્પષ્ટ શબ્દોમાં બધાને સંભળાવી દીધું. કૃષાંગિનીએ કહ્યું, એ મેઘના, મંગળ ફેરા વિનાનો સંસાર સુખી નથી થતો. કૃષુ, તું બંધ થા. હું રીત રિવાજો કે શાસ્ત્ર વિધિમાં માનતી જ નથી. Free India, free people and I am free minded. Are you understand? મિત્ર સર્કલમાંથી અધિકૃત અટ્ટહાસ્ય સાથે બોલ્યો, અરે વાહ મેઘના, વાહ, free India, free people, free mind. તારા જેવી છોકરી ભાગ્યે જ ક્યાંય હશે. અરે આ તો મેઘના છે અધિકભાઈ, કૃષાંગીનીએ કહ્યું. બેલ વાગતા જ બધા વિદ્યાર્થીઓ પોતપોતાના ક્લાસમાં ગયા. ઈશાન ટીવાય આર્ટ્સમાં ભણે છે. અભ્યાસમાં હોશિયાર અને મહત્વાકાંક્ષી છે. ગરીબ પરિવારનો ત્રણ બહેનોનો એકનો એક ભાઈ છે. બે બહેનો મિત્રા અને મૈત્રી જુડવા છે. બંને અગિયારમું ધોરણ ભણે છે અને નાની બહેન ઉપાસના સાતમું ભણે છે. ઈશાનના પપ્પા શાકભાજીનો ધંધો અને ઈશાનની મા દાંતણનો ધંધો ધોળકા બસ ડેપો પાસે કરે છે. ગામડાના લોકો આજે પણ દાંતણનો આગ્રહ રાખે છે.
કોલેજનો સમય પૂરો થતાં પટાવાળાએ છેલ્લો બેલ વગાડ્યો. બધા વિદ્યાર્થીઓ કોલેજમાંથી પ્રસ્થાન કરી પોતપોતાના ઘરે જવા પોતપોતાની દિશા તરફ પ્રયાણ કરવા લાગ્યા. કોલેજ છૂટે ત્યારે આશ્રમ રોડ યંગ સ્ટાર જેવો દેખાય છે. વાહન પાર્કમાંથી મેઘના તેનો એક્ટિવા લઈ આવી અને ઈશાનને કહેવા લાગી, ચાલ બેસી જા. ઈશાને કહ્યું, ના ના, તું તારે જા, તારે છે ચાંદખેડા જવાનું છે, હું તો શટલમાં પાલડી અને ત્યાંથી ધોળકા. ઈશાન, કાલે કાંકરિયા કાર્નિવલ જોવા જઈએ, મજા આવશે હો. મેઘનાએ કહ્યું. કાલે રવિવારે તો હું બપોરથી રાત સુધી શાકભાજીની લારીએ ધંધો કરતો હોઉં. ઈશાન અને મેઘના બાય બાય કહી છૂટા પડ્યા. ઈશાન પાલડીથી બસમાં બેસી ગયો. મેઘના પણ તેના ઘર તરફ જવા નીકળી ગઈ. વાડજ સર્કલ પાસે ટ્રાફિકમાં ઊભી રહી. અચાનક બે હેલ્મેટ પહેરેલ બાઇક સવારે પાછળ બેઠેલ વ્યક્તિએ મેઘનાના ગળામાંથી ચીલ ઝડપ કરી મેઘનાની ચેઇન લૂંટીને ભાગી ગયા. મેઘના બૂમો પાડતી રહી, ચોર ચોર, પકડો પકડો. ચેઇન લૂંટીને બાઇકવાળા આંખના પલકારામાં અદૃશ્ય થઈ ગયા. મેઘનાએ સાઈડમાં આવીને ઈશાનને ફોન કર્યો. તેણે ફોન ઉપાડ્યો અને બોલ્યો, હા બોલ મેઘા. ઈશાન, વાડજ પાસે મારી ચેઇન બે બાઇકવાળા લૂંટીને જતા રહ્યા. મેઘનાએ રડતા રડતા કહ્યું. મેઘા, ચેઇન સોનાની હતી? હા ઈશાન, લગભગ દોઢ લાખ રૂપિયાની હતી. પેન્ડલ તખ્તામાં ફોકરાતના નંગ હતા. હું ઘરે જઈને શું જવાબ આપીશ? અરે તારા મમ્મી પપ્પાને સાચી હકીકત કહી દેવાની, રડે છે શા માટે? પરમ દિવસે મળીશું, ચિંતા ન કર. ઈશાને આશ્વાસન આપ્યું. મેઘના રડતી બંધ થઈ. ઘરે પહોંચી ઘરમાં પગ મૂકતા જ રડવા લાગી. તેના રડવાનો અવાજ સાંભળી તેના મમ્મી અને ભાભી તેની પાસે આવ્યા. તેના મમ્મી પૂછવા લાગ્યા. મેઘનાએ રડતા રડતા સમગ્ર ઘટના કહી સંભળાવી. મેઘનાના મમ્મીએ તેને રડતી બંધ કરી અને કહ્યું, ચિંતા ન કર, તારા પપ્પાને હું સમજાવીશ. ચાલ ઘરમાં ચાલ, ફ્રેશ થઈને જમી લે. મેઘનાના ભાભીએ કહ્યું, મેઘાબેન, જે થવાનું હતું થઈ ગયું, ચાલો જમી લો, પપ્પાને સમજાવીશું.
મેઘના તેના રૂમમાં ગઈ. જમ્યા વિના સુનમુન બેસી રહી. રાત્રિના દસ વાગે મેઘનાના પપ્પા અને ભાઈ દુકાનેથી ઘરે આવ્યા. નાઈ ધોઈ ફ્રેશ થઈ ભોજન ને ન્યાય આપવા બેઠા અને પોતપોતાના રૂમમાં ગયા. મેઘનાના મમ્મી તેમના રૂમમાં આવી મેઘનાના પપ્પા પાસે બેઠા અને ગંભીરતાથી વાડજ સર્કલ પાસે મેઘના જોડે જે બનાવ બન્યો તે હકીકત કહી સંભળાવી. મેઘનાના પપ્પા એકદમ ઊભા થઈ તેના રૂમમાં આવ્યા અને તેને પૂછ્યું, ખરેખર બેટા, બાઇકવાળા ચેન લૂંટી ગયા કે પછી તે તારા કોઈ બોયફ્રેન્ડને આપી? મેઘનાના ભાઈ ભાભી પણ રૂમમાં આવ્યા. મેઘનાનો ભાઈ ગુસ્સાભરી નજરે તેની સામે તાકી રહ્યો. મેઘનાના પપ્પાએ ફરી પૂછ્યું, સાચું બોલ બેટા, તારા બોયફ્રેન્ડને કશું જ નહીં કરું. દોઢ લાખ રૂપિયાની ચેન હતી બેટા. ના પપ્પા, મેં ચેન કોઈને નથી આપી. તમે ત્યાંના સીસીટીવી કેમેરામાં જોઈ લો. મેઘનાએ રડતા રડતા કહ્યું. પપ્પા, કાલે પોલીસને ફરિયાદ કરી દો, તેના ભાઈએ કહ્યું. કોઈ ફરિયાદ નથી કરવી. કાલથી કોલેજ જવાનું બંધ. ઘરે અભ્યાસ કરી અને પરીક્ષાઓ આપજે. લાવ તારો મોબાઈલ લાવ. મેઘના પાસેથી તેના પપ્પાએ મોબાઈલ પણ લઈ લીધો. આજે રવિવાર હોવાથી ઈશાન બપોર થતાં જ શાકભાજીની લારીએ ધંધો કરતો હતો. ત્યાં ફોનની રિંગ વાગી અને તેણે ફોન ઉપાડ્યો. હલો, કોણ બોલો છો? સામેથી મેઘનાનો અવાજ આવ્યો. મેઘના બોલું છું, મારા ભાભીના ફોનથી વાત કરી રહી છું. ઈશાન, તું હવે મને ફોન ન કરતો. હું હવે કોલેજ પણ નહીં આવી શકું. મારો ફોન મારા પપ્પાએ લઈ લીધો છે. તું ભૂલથી પણ ફોન ન કરતો હો. મને જરૂર પડશે ત્યારે હું તને ફોન કરીશ. Bye, I love you. મેઘનાએ phone cut કર્યો અને ઈશાનનો નંબર ડિલીટ કરીને એની ભાભીનો આભાર માન્યો અને ફોન પરત કરી દીધો. ભાભીને કહ્યું, ભાભી, આ વાત ભાઈને ન કરતા હો. મેઘનાની વાત સાંભળી ઈશાન વિચારોના વમળમાં ડૂબી ગયો. ઈશાને પણ કોલેજ આવવાનું બંધ કરી દીધું. ઈશાન આખો દિવસ મેઘનાના વિચારોના દરિયામાં ઓટ આવી હોય તેમ બેસી રહેતો. મેઘના પણ વૃક્ષ વિનાની વેલને વેલની જેમ સુનમુન આખો દિવસ ઘરમાં બેસી રહેતી.
બંનેની આતુરતા આકાશે પહોંચી ગઈ. પવનની સાથે સમય પણ સરકતો રહ્યો. બે મહિના પછી એક દિવસ સવારે નવ વાગે ફોન કર્યો. ફોનની રિંગ વાગી. સાંભળીને ઈશાને ફોન ઉપાડ્યો. હેલો, હા ઈશાન, તું અત્યારે ને અત્યારે નડિયાદ કલેક્ટર કચેરી આવી જા. હું કચેરીના બહાર જ ઊભી છું. આ ફોન એક ચાની કીટલીવાળા ભાઈ પાસેથી લઈને વાત કરું છું. જેમ બને એમ જલ્દી આવી જાઓ. જો તું નહીં આવે ને તો હું આપઘાત કરી લઈશ. હા, સાચું કહું છું, મને તારા સોગંદ, હું આપઘાત કરી લઈશ. ઈશાને મા પાસેથી બે હજાર રૂપિયા લીધા અને તેની માને કહ્યું, મા, મારો મિત્ર ખૂબ જ બીમાર થઈ ગયો છે, તેને મળવા હું દવાખાને જાઉં છું, કદાચ રોકાવાનું થશે. બેગમાંથી ચોપડીઓ બહાર કાઢી અને બેગમાં ત્રણ ચાર જોડી કપડાં લઈ લીધા અને પ્રાઇવેટ રિક્ષા કરીને નડિયાદ પહોંચી ગયો. બંને એકબીજાને જોઈ ખુશ થઈ ગયા. બંનેની ગંભીરતા હોળીના હોળૈયા જેમ રાખ થઈ ગઈ. મેઘનાએ ઈશાન પાસે ફોન માગ્યો. ઈશાનીનો ફોન આવ્યો. મેઘનાએ તેના પપ્પાને ફોન કર્યો. તેના પપ્પાએ ફોન ઉપાડ્યો અને કહ્યું, હલો પપ્પા, પપ્પા, હું તમારી મેઘના બોલું છું. મેં મારા બોયફ્રેન્ડ સાથે લગ્ન કરી લીધા છે. પોલીસ ફરિયાદ કરવાનો કોઈ અર્થ નથી. મેં મેં મારી મરજીથી લગ્ન કરી લીધા છે. હું હવે મારા બોયફ્રેન્ડ સાથે આ રાજસ્થાનમાં જ મારું જીવન જીવી લઈશ. જય શ્રી કૃષ્ણ પપ્પા. મેઘનાએ ફોન કટ કર્યો અને ફોનમાંથી કાર્ડ કાઢી લીધું અને ઈશાનને કહ્યું, આ કાર્ડ ફોનમાં ના નાખીશ, નહીં તો ફોનના લોકેશનથી આપણે પકડાઈ જઈશું. હું મારું એટીએમ કાર્ડ લઈને આવી છું, આપણે મુંબઈ ભાગી જઈએ. બંને નડિયાદ રેલવે સ્ટેશન આવ્યા. ટિકિટ બારીમાંથી મુંબઈ સેન્ટ્રલની બે ટિકિટ લીધી અને ટ્રેનની રાહ જોતા પ્લેટફોર્મ પર ઊભા રહ્યા. અડધો કલાક પછી ટ્રેન આવી. બંને ટ્રેનમાં બેસી ગયા. સાંજે સાત વાગે મુંબઈ સેન્ટ્રલ સ્ટેશન પર ટ્રેન ખાલી થઈ ગઈ. મેઘના અને ઈશાને નીચે ઉતરીને મુંબઈની રંગીન નગરીમાં પ્રવેશ કર્યો.
મુંબઈની હોટલમાં રૂમ રાખી બંને રહેવા લાગ્યા. મેઘનાએ એટીએમમાંથી પચાસ હજાર રૂપિયા ઉપાડ્યા અને દસ હજાર રૂપિયાના બંનેના કપડાની ખરીદી કરી. મુંબઈના જોવાલાયક બધા સ્થળો જોઈ લીધા. હવે બંને દસ બાર દિવસમાં મુંબઈથી પણ કંટાળી ગયા અને અમદાવાદનું ચાંદખેડા અને ધોળકા યાદ આવવા લાગ્યું. ઈશાને કહ્યું, ચાલ મેઘના, હવે ઘરે જઈએ. મેઘનાએ કહ્યું, ના, મારે અમદાવાદ નથી જવું અને મારા પપ્પાને ત્યાં તો હું કદી નહીં જાઉં. મારું જીવન કેવું થઈ ગયું હતું. ગુજરાતમાં ગમે તે શહેરમાં ભાડે રૂમ રાખીને જીવન જીવી લઈશું. બંનેએ વડોદરા સિટી પસંદ કરી અને ટ્રેનમાં બેસી બંને વડોદરા આવી ગયા. રેલવે સ્ટેશનથી બહાર આવી ઈશાને ઓટો રિક્ષાવાળાને બોલાવ્યો અને પૂછ્યું, ભાઈ, અહીંયા ક્યાંય રૂમ ભાડે મળશે? રિક્ષાવાળાએ કહ્યું, હા મળશે, ગીચ વસ્તીવાળો મોહલ્લો છે. ઈશાને કહ્યું, ચાલશે. બંને રિક્ષામાં બેસી ગયા. રિક્ષાવાળો વીસ મિનિટમાં નવાપુરા મહોલ્લામાં રિક્ષા ઊભી રાખી અને કહ્યું, આ સામે પેલા પાનના ગલ્લે નરેન્દ્ર કાકા ઊભા છે, એમને પૂછો, રૂમ મળી જશે. ઈશાને રિક્ષા ભાડું આપ્યું અને તે બંને પાનના ગલ્લે આવ્યા અને ઈશાને કહ્યું, કાકા, અહીંયા રૂમ મળશે? નરેન્દ્ર કાકાએ કહ્યું, હા ભાઈ મળશે, બે હજાર ભાડું થશે. નરેન્દ્ર કાકા તેમના ઘરે આવ્યા અને બાજુમાં બંધ રૂમ ખોલીને બતાવ્યો. ઈશાન અને મેઘનાને રૂમ પસંદ પડી ગયો અને રૂમમાં જઈ બેઠા. નરેન્દ્ર કાકાએ બંનેને પાણી આપ્યું. બંનેએ પાણી પીધું અને ઈશાને નરેન્દ્ર કાકાને પૂછ્યું, અહીં અહીં ક્યાંય જમવાનું મળશે કાકા? નરેન્દ્ર કાકાએ ડોક હલાવી હાનો સંકેત કર્યો. ઈશાને કહ્યું, ચાલો ને બતાવો ને, જમવું છે અમારે. નરેન્દ્ર કાકા અને નિશાન જમવાનું લેવા ઘરેથી બહાર આવ્યા. નરેન્દ્ર કાકાએ કહ્યું, અહીંયા મટન, મચ્છી, શાકભાજી, રોટલી, ભાત બધું તૈયાર જ મળે છે, જે ખાવું હોય તે લઈ લો.
ઈશાને શાકાહારી ભોજન લીધું. ઘરે આવતી વખતે નરેન્દ્ર કાકાએ પૂછ્યું, તમે બંને પ્રેમ કરો છો લ્યા? ઘરેથી ભાગીને આવ્યા ને? નરેન્દ્ર કાકાનું ઘર આવી ગયું. ઈશાન રૂમમાં ગયો. મેઘના અને ઈશાને જમી લીધું. મેઘના જમ્યા પછી ગોદડી વિના ઊંઘી ગઈ. ઈશાન નરેન્દ્ર કાકા પાસે આવીને બેઠો. નરેન્દ્ર કાકાએ કહ્યું, તમે ઘરેથી ભાગીને આવ્યા એ ખોટું. આ મોહલ્લામાં તમને નહીં પોહાય. અહીં દારૂ, જુગાર, ઝઘડાઓ અને ચીનાળી બધું ચાલ્યા કરે. તારા પપ્પાને ફોન કર, હું બે વાત કરીને સમજાવું અને તમારા લગ્ન કરાવી દઉં. ઈશાને કહ્યું, કાકા હું શું કરું? આ છોકરી આપઘાત કરવાનું કહેતી હતી. એ માટે તેનો ગુસ્સો શાંત કરવા હું એને લઈને મુંબઈમાં ગયો. મુંબઈમાં બાર દિવસ રહ્યા, ત્યાં કંટાળી ગયા. પછી અમે વડોદરા આવ્યા. આ છોકરી મને બહુ પ્રેમ કરે છે ને હું પણ કરું છું. છોકરીના પપ્પાનો ફોન નંબર છે તારી પાસે? ઈશાને કહ્યું, ના, પણ આ છોકરીનો ફોન તેના પપ્પાએ લઈ લીધો છે. એ નંબર મને યાદ છે, તમે કહો તો ફોન કરું. નરેન્દ્ર કાકાએ કહ્યું, હા, તું તેના પપ્પાને ફોન કર, હું બે વાત કરી સમજાવું, તમને બોલાવી લે. ઈશાને મેઘનાના નંબર પર ફોન કર્યો. મેઘનાના પપ્પાએ તરત જ ફોન ઉપાડ્યો. ઈશાને કહ્યું, વડીલ, હું મેઘનાનો ખાસ મિત્ર બોલું છું. તમારી મેઘના મારી પાસે વડોદરામાં છે. તમે વડોદરામાં નવાપુરા મહોલ્લામાં આવી જાઓ. સામેથી મેઘનાના પપ્પાએ કહ્યું, સાચું કહે છે ભાઈ, તો અમે આવીએ. નવાપુરા મોહલ્લો વડોદરા ને? હા હા વડીલ. ફોન કટ થઈ ગયો. લગભગ લગભગ ત્રણ કલાક પછી નરેન્દ્ર કાકા અને ઈશાન મહોલ્લાના નાકે આવેલા બંસીધર પાન પાર્લર પર ઊભા રહ્યા. થોડીક વાર પછી બે ફોર વ્હીલર આવી. એક ગાડીમાંથી બે ચાર મહિલાઓ અને બીજી ગાડીમાંથી બે ચાર પુરુષો બહાર આવ્યા. નરેન્દ્ર કાકા તેમની સામે ગયા અને પૂછ્યું, અમદાવાદથી આવો છો?
મેઘનાના પપ્પા તરત જ બોલ્યા, હા હા, અમે અમદાવાદથી આવ્યા છીએ. નરેન્દ્ર કાકા અને ઈશાન બધાને લઈને મહોલ્લામાં આવ્યા. નરેન્દ્ર કાકાએ રૂમનો દરવાજો ખોલ્યો અને કહ્યું, આ રહી તમારી દીકરી. બધા જ રૂમમાં ગયા. મેઘના એકદમ ઊંઘમાંથી ઉઠી ગઈ. એની મમ્મીને જોઈને ગળે વળગી પડી. તેની મમ્મીએ કહ્યું, બેટા, તું ક્યાં હતી? અત્યાર સુધી અમે તને ક્યાં ક્યાં શોધી? મેઘનાએ રડમસ અવાજે કહ્યું, મમ્મી, આ ઈશાન ન હોત તો હું ક્યારની મરી ગઈ હોત. તેના પપ્પાએ કહ્યું, બેટા, કોણ ઈશાન? મેઘનાએ ઈશાન સામે હાથ કરીને બતાવ્યો, આ ઈશાન મારો ખાસ મિત્ર. બધા રૂમની બહાર આવ્યા. મેઘનાના પપ્પાએ ઈશાનનો ખૂબ આભાર માન્યો અને કહ્યું, બેટા, તે મારો અણમોલ હીરો હાચવીને રાખ્યો. જ્યારે મને ફોન કરીને બોલાવ્યો ત્યારે મેઘના ખૂબ ગુસ્સામાં હતી અને તે આપઘાત કરવાનું કહેતી હતી. હું ઝડપથી નડિયાદ પહોંચ્યો. મેઘનાએ મને કહ્યું, મારું જીવન કેદી જેવું થઈ ગયું, ચાલ આપણે ક્યાંક ભાગી જઈએ. અમે મુંબઈ જવાનું નક્કી કર્યું અને અમે મુંબઈ ગયા. મુંબઈમાં એક હોટલમાં રોકાયા. મુંબઈ ફરી ફરીને કંટાળી ગયા હતા અને ફરી અમદાવાદ આવવાનું નક્કી કર્યું. મેઘના અમદાવાદ આવવાની ના કહેતી હતી અને તમારા ઘરે તો ક્યારેય પણ નહીં. અમે મુંબઈથી આજે જ વડોદરા આવ્યા. આ નરેન્દ્ર કાકાને મળ્યા. તેમણે તેમનો રૂમ અમને આપ્યો, પરંતુ આ મહોલ્લો ખૂબ જ ખરાબ છે એવું કહ્યું અને તમને ફોન કરવાનું કહ્યું. પછી મેં તમને ફોન કર્યો. તમારી મેઘના ગંગાના પાણી જેવી પવિત્ર છે અંકલ. તમારે મેડિકલ ચેકઅપ કરાવવું હોય તો કરાવી શકો છો. હું બહુ સ્પષ્ટ બોલવાવાળો છું. હા, હું ઓબીસી કાસ્ટનો છું. ધોળકા બાર કોઠામાં રહું છું. મારું પૂરું સરનામું કોલેજમાંથી મળી રહેશે. હું મેઘનાને બહુ જ પ્રેમ કરું છું. હા પપ્પા, હું ઈશાનને બહુ પ્રેમ કરું છું, મેઘનાએ કહ્યું. મારો અને મેઘનાનો પ્રેમ પવિત્ર પુષ્પ જેવો છે.
બેટા, મારે તારી નાત જાત જોવી નથી. તારા સંસ્કાર અને તારી મહાનતા તારી વાત પરથી જ દેખાઈ આવે છે. મેઘનાનો હાથ પકડી ઈશાનના હાથમાં આપ્યો અને કહ્યું, આ મારી મેઘાને તને સોંપું છું. બંને સંસારમાં સદાય ખુશ રહેજો. જ્યારે જ્યારે કાંઈ જરૂર પડે તો પપ્પાને યાદ કરજો. સારા દિવસે તમને બોલાવું તો આવજો. કોર્ટમાં લગ્ન રજિસ્ટર કરીને ભવ્ય રિસેપ્શન રાખીશું. બંનેના માથે હાથ મૂક્યો અને આશીર્વાદ આપ્યા અને નરેન્દ્રભાઈનો પણ આભાર માન્યો. મેઘનાની મમ્મી અને ભાભીએ પણ આશીર્વાદ આપ્યા. સર્વ સંબંધીઓ આશીર્વાદ આપીને વિદાય માગી. નરેન્દ્ર કાકા બોલ્યા, હે બોલો જય ધોળી ધજાવાળી માતની જય. બધાએ આવજો કહીને વિદાય લીધી.